નમસ્તે, મારું નામ બિરવા કુરેશી છે અને ક્રાફ્ટ ઓફ આર્ટ મારી ઇનિશિયેટિવનું નામ છે, જેનું આ પંદરમું વર્ષ શરૂ થયું છે અને ધોલાવીરામાં ધોળાવીરા ફેસ્ટિવલ લઈને અમે આવ્યા છીએ. છઠ્ઠી જાન્યુઆરી આ ફેસ્ટિવલ છે, આખા દિવસનું ફેસ્ટિવલ છે. અમ, બહુ જ બધી વસ્તુઓ થવાની છે. ફોક મ્યુઝિશિયન્સ છે કચ્છથી, રાજસ્થાનથી, પોરબંદરથી, ક્રાફ્ટ્સમેન છે જે ક્રાફ્ટનું ડેમો કરશે, એક્ઝિબિશન છે, ટેક્સટાઇલ એક્ઝિબિશન છે જે રેર ટેક્સટાઇલ્સનું છે એનું એક્ઝિબિશન, ફોટો એક્ઝિબિશન છે, એએસઆઈના એક્સકવેટેડ પ્રોસેસના ફોટોગ્રાફ્સ છે અ, અને પછી મેઇન કોન્સર્ટ છે અ, જેમાં ઉસ્તાદ ફઝલ કુરેશી છે, અમ, સ્ટીફન દેવસી છે, દિલશાદ ખાન છે સારંગી પર, ગિટાર છે, ફોક મ્યુઝિશિયન્સ વોકલ પર આવવાના છે ગાવા માટે. અમ, તો આ રીતનો આખો પ્રોગ્રામ છે. Program absolutely free of cost છે, પણ મેઇન કોન્સર્ટ માટે રજિસ્ટ્રેશન કરવું બહુ જ જરૂરી છે. એના માટે તમારે બુક my show પર જઈને ફ્રી રજિસ્ટ્રેશન છે, તો એ પ્લીઝ રજિસ્ટર કરો અને ધોલાવીરા આવો અને અમારી સાથે આ અદ્ભુત મેજિકલ જગ્યાનો એક્સપિરિયન્સ એક જુદી રીતે મ્યુઝિકલી કરો. Um, તો we look forward to welcoming all of you on sixth January twenty twenty four.